નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 મે 2024 સાંજના 5:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતું સબસ્ક્રાઈબ કરી લેજો. બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશરની સિસ્ટમ હવે મજબૂત થઈને વાવાઝોડું બની ગઈ છે. આ વાવાઝોડાનું નામ Remal રાખવામાં આવ્યું છે અને તે ઓમાન દેશે આપ્યું છે. બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે પહોંચતા પહેલાં વાવાઝોડું વધારે તાકાતવર બનશે અને ભીષણ ચક્રવાતમાં ફેરવાઈ જશે. બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાયું છે ત્યારે બીજી તરફ ગુજરાત સહિત પશ્ચિમ અને ઉત્તર ભારતમાં ભીષણ ગરમી પડી રહી છે. દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે અને ચોમાસું તેની ગતિથી આગળ વધી રહ્યું છે. વાવાઝોડું બાંગ્લાદેશની સાથે ભારતના કેટલાક રાજ્યોને અસર કરશે. ક્યાંક ઝડપી પવન ફૂંકાશે તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે 22 મેના રોજ બનેલી સિસ્ટમ હવે મજબૂત બનીને વાવાઝોડું બની ગઈ છે અને તે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ તરફ કલાકના 8થી 11 કિમીની ઝડપે આગળ વધી રહ્યું છે. આ વાવાઝોડું બાંગ્લાદેશ અને સાગરદ્વીપ તથા ખેપુપારાની વચ્ચે પશ્ચિમ બંગાળ નજીકના દરિયા કિનારા પરથી પસાર થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ વાવાઝોડું જ્યારે ત્રાટકશે ત્યારે પવનની ગતિ 110 કિમીથી લઈને 120 કિમી પ્રતિ કલાકની હશે અને વધીને તે 135 કિમી પ્રતિ કલાક સુધી પહોંચશે. વાવાઝોડું બન્યા બાદ તે આજે ભીષણ ચક્રવાતમાં ફેરવાશે અને આજે રાત સુધીમાં દરિયાકાંઠે ટકરાય તેવી સંભાવના છે. વાવાઝોડાની સ્થિતિને જોતા તકેદારીના પગલાં લેવાની શરૂઆત કરી દેવાઈ છે. બીબીસી બાંગ્લા સર્વિસ અનુસાર વાવાઝોડાની અસરને કારણે બાંગ્લાદેશના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજ રાતથી દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ભારતમાં પશ્ચિમ બંગાળ અને ઓડિશાના વિસ્તારોમાં વરસાદ અને વાવાઝોડાનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારોમાં આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. ઓડિશા તથા પૂર્વોત્તરના રાજ્યોના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાવાઝોડું જ્યારે ત્રાટકી જાય તે બાદ તે નબળું પડતું જાય અને અંતે આ સિસ્ટમ સાવ નબળી પડીને વિખેરાઈ જતી હોય છે. જો કે આ સિસ્ટમ જ્યારે બંગાળની ખાડીમાં હશે ત્યારે અને ત્રાટકશે ત્યારે પણ તે સેકન્ડો કિલોમીટર સુધીના પવનોને ખેંચે છે. ગુજરાતમાં હાલ ભીષણ ગરમી પડી રહી છે અને હવામાન વિભાગે છેલ્લા ઘણા સમયથી હીટવેવની ચેતવણી પણ આપી રહ્યું છે. આજે અને આવતીકાલથી ગુજરાતમાં પવનની ગતિ વધી જશે. આ પવનો વાવાઝોડા સાથે ભળશે અને રાજ્યમાં રહેલા ભેજને ખેંચી લેશે. તેથી ગુજરાતમાં આ વાવાઝોડાને કારણે વરસાદની પણ કોઈ શક્યતા નથી. હાલ ગુજરાત પર પવનો પાકિસ્તાન પરથી અને અરબી સમુદ્ર પરથી આવે છે. આ પવનોની ગતિ વધી જશે એટલે કે ઝડપી પવનો ફૂંકાશે, જેના કારણે રાજ્યમાં ગરમીમાંથી થોડી રાહત મળવાની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં વાવાઝોડાની સીધી અસર ગુજરાતને થતી નથી. અરબી સમુદ્રમાં સર્જનારા વાવાઝોડા સીધા ગુજરાત પર આવી શકે છે. 19 મેના રોજ ભારતમાં દરિયામાં પ્રવેશેલું ચોમાસું આગળ વધીને અરબી સમુદ્ર સુધી પહોંચી ગયું છે. એક તરફ વાવાઝોડું બન્યા બાદ જેમ જેમ સિસ્ટમ આગળ વધી તેમ બંગાળની ખાડી, આંદામાન સમુદ્ર અને આંદામાન નિકોબારના ટાપુઓના બાકી રહેલા વિસ્તારો સુધી ચોમાસું પહોંચી ગયું છે. આ ઉપરાંત અડધાથી વધારે શ્રીલંકાને પણ ચોમાસાએ આવરી લીધું છે. હવામાન વિભાગનું કહેવું છે કે ચોમાસું આગળ વધી રહ્યું છે અને આવનારા 2 દિવસમાં તે હજુ વધારે વિસ્તારોમાં આગળ વધે તેવી સંભાવના છે. ચોમાસું આગળ વધે તેવી અનુકૂળ સ્થિતિ પણ સર્જાયેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.